અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ. અધ્યાય 1ના શ્લોક 2ની વિગતે સમજૂતી આપણે ગયા અઠવાડિયામાં મેળવી હતી. બાળકોને રસ પડે અને વડીલોને પણ જાણકારી મળી રહે તેથી શ્લોક 2ને આપણે પ્રશ્ન સ્વરૂપે સમજીએ. આ પ્રશ્નના જવાબ શ્લોક 2નું વિવરણ સાંભળ્યા પછી આપશો તો આપને વધારે એમાં સમજ પડશે. તો મારો આગ્રહ છે કે આપ શ્લોક 2નું વિગતે સમજૂતી સાંભળી પછી જવાબ આપો. હું એક પ્રશ્ન વાંચીશ અને 10 સેકન્ડ આપને વિચારવા માટે આપીશ કે એનો જવાબ શું હોય, પછી એનો જવાબ પણ આપણે જોઈશું. તો પ્રશ્ન 1, ખાલી જગ્યા પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્ય મુપસંગમ્ય રાજા ખાલી જગ્યા. આ પ્રશ્નનો ઉદ્દેશ એ છે કે આપણને આખો શ્લોક આવડે છે કે કેમ. તો આખો જો શ્લોક 2 પહેલા અધ્યાયનો બીજો શ્લોક આવડતો હોય તો પાંડવાનિકમની આગળ શું આવે અને આચાર્ય મુપસંગમ્ય રાજા પછી શું આવે. હવે આપણે એનો જવાબ જોઈએ.
લાયેલી વહુને કશું રાખો ના, તો પછી બીજી વહુને લઈને
તો દષ્ટવા તુ પાંડવાનિકમ, તો આગળ ખાલી જગ્યામાં શું આવશે? દષ્ટવા. અહીં શું આવશે? દષ્ટવા. દષ્ટવા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્ય મુપસંગમ્ય રાજા વચનમ બ્રવીત. તો ખાલી જગ્યામાં જવાબ શું આવશે? દષ્ટવા તુ અને વચનમ બ્રવીત. પ્રશ્ન 2, પાંડવોની સેનાની વ્યૂહરચના જોઈને દુર્યોધન કોની પાસે ગયા? જ્યારે બંને સેના ગોઠવાઈ ગઈ પછી પાંડવોની સેના પર દુર્યોધને નજર નાખી કે તરત જ એ કોની પાસે ગયા? તો સાચો જવાબ છે પાંડવોની સેનાની વ્યૂહરચના જોઈ અને દુર્યોધન દ્રોણાચાર્ય પાસે ગયા. પ્રશ્ન 3, દ્રોણાચાર્ય અને દુર્યોધન વચ્ચે શું સંબંધ હતો?
એનો જવાબ જોઈએ તો દ્રોણાચાર્ય અને દુર્યોધન બંને વચ્ચે ગુરુ શિષ્યનો સંબંધ હતો. દ્રોણાચાર્ય દુર્યોધનના ગુરુ હતા અને દુર્યોધન તેમના શિષ્ય હતા. પ્રશ્ન 4, કોની સેનામાં, અહીં સેવા શબ્દ લખાયો છે એ ધ્યાનમાં ના લેતા, કોની સેનામાં કોઈ મતભેદ ન હતો? બધા એક જ ભાવથી સેનામાં જોડાયા હતા. તો પાંડવોની સેના, એમાં એક જ ભાવ હતો, બે ભાવ ન હતા અને એમનામાં કોઈ મતભેદ નહોતો. તો કોની સેનામાં મતભેદ નહોતો? તો પાંડવોની સેનામાં મતભેદ નહોતો અને તેઓ એક જ ભાવથી જોડાયા હતા. પ્રશ્ન 5, કૌરવોની સેનામાં કોણ યુદ્ધ કરવા ઈચ્છતું હતું? જવાબ જોઈએ તો કૌરવોની સેનામાં દુર્યોધન અને દુશાસન એ યુદ્ધની તરફેણમાં હતા. એ ઈચ્છતા હતા કે યુદ્ધ જ કરવું છે. પ્રશ્ન 6, કૌરવોની સેનામાં કોણ યુદ્ધ કરવા ઈચ્છતું ન હતું? તો બે ભેદ થયા, કેટલાક ઈચ્છતા હતા, કેટલાક નહોતા ઈચ્છતા. જ્યારે પાંડવોમાં આવો કોઈ ભેદ નહોતો. તો કોણ ઈચ્છતું નહોતું? તો જવાબ જોઈએ, કૌરવોની સેનામાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય અને વિકર્ણ એ યુદ્ધ કરવા ઈચ્છતા ન હતા, એ સમાધાનની તરફેણમાં હતા. પણ દુર્યોધન અને દુશાસન એ બંને યુદ્ધ કરવામાં જ મગ્ન હતા. પ્રશ્ન 7, પાંડવોની સેના સંખ્યામાં કૌરવોની સરખામણીમાં ઓછી હતી. એટલે કે પાંડવોની સેનામાં સંખ્યા ઓછી હતી, કૌરવોમાં વધારે હતી. તેમ છતાં પાંડવોની સેનાનું તેજ, એનો પ્રભાવ કયા કારણસર વધારે હતો? તો પાંડવોની સેનામાં ધર્મ અને કૃષ્ણ ભગવાન હતા, તેથી એમની સેનાનું તેજ વધારે હતું. જ્યાં ધર્મ હોય, જ્યાં ભગવાન હોય, એનો હંમેશા પ્રભાવ પડે છે. અને એટલે જ જીવનમાં કોઈ પણ કાર્ય કરીએ તો ધર્મને અને ભગવાનને સાથે રાખીને કરવું જોઈએ. પ્રશ્ન 8, દુર્યોધનની સેનાના સેનાપતિ કોણ હતા?
જવાબ જોઈએ તો દુર્યોધનની સેનાના સેનાપતિ હતા ભીષ્મ પિતામહ. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો, લાઈક કરો, શેર કરો, આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. આ પ્રશ્ન સ્વરૂપે વિડીયો આપના બાળકોને પણ સમજાવશો, જેથી અમને ભગવદ્ ગીતા અને મહાભારતના યુદ્ધની જાણકારી સરળતાથી મળી રહે. જય શ્રી કૃષ્ણ.